જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરસ એવું ડાયટમાં ખવાય તેવું lasaniya makhana ni bhel. ડ્રાયફ્રૂટથી ભરપૂર એવી લસણિયાની મખાનાની ભેળ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર જાર લીધો છે. તેની અંદર એક મોટી સાઈઝની ડુંગળીને મેં ચોપ કરી રાખી છે, તેને એડ કરી દઈશું. અને અહીંયા આઠથી સાત કળી જેટલું લસણ લીધું છે, તેને એડ કરી તેની અંદર એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું, એક મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે કે તેની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણી સારી એવી ગ્રાઇન્ડ થઈને આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હજુ. તે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આ રીતે આપણે ગરણી રાખી તેની અંદર અડધા કપ જેટલા સિંગદાણા એડ કરી તેને પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે ફ્રાય કરેલા સિંગદાણાને એડ કરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને સિંગદાણા પણ આપણા સારા રીતે ફ્રાય થઈ જાય ત્યાર સુધી આપણે તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. અહીંયા આપણા સિંગદાણા પણ સારી રીતે ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. સિંગદાણાને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. અને હવે સેમ પ્રોસેસથી આપણે તે જ ગરણીની અંદર અડધા કપ જેટલા જે રોસ્ટેડ ચણા આવે છે તે ચણાને એડ કરી દઈશું. તમે રોસ્ટેડ ચણા દાળ પણ લઈ શકો છો. અને હવે તેને પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. ચણા દાળ જો તમને ન ભાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા આપણા ચણા પણ સારી રીતે ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે, તેને પણ આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. અને હવે તે જ ચાળણીની અંદર આપણે અડધા કપ જેટલા કાજુ એડ કરી તેને પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે કાજુને રોસ્ટ કરીને લેવાથી તેનો પણ સ્વાદ બહુ જ સરસ આવે છે. તમે અહીંયા બદામ પણ યુઝ કરી શકો છો, પરંતુ મેં અહીંયા બદામને સ્કીપ કરી છે. અને અહીંયા આપણા કાજુ પણ સારા એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેને પણ આપણે તે જ પ્લેટની અંદર એડ કરી દઈશું. અને હવે અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર makhana આપણે ત્રણ કપ જેટલા એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણ કપ જેટલા makhana એડ કરેલા છે. મખાનાને આપણે સારી રીતે રોસ્ટ કરી દઈશું, કારણ કે makhana આપણે જ્યારે બજારમાંથી લાવીએ ત્યારે તે એકદમ પોચા હોય છે. તેને આ રીતે રોસ્ટ કરીને લેવાથી તે એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ જશે. અને આ રીતે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાર સુધી તેને રોસ્ટ કરી લઈશું, જેથી કરીને તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. અને મખાનાની અંદર કેલ્શિયમ પણ બહુ જ ભરપૂર પ્રમાણમાં હોય છે. બાળકોને પણ makhana જરૂર ખવડાવવા, જેથી કરીને તેની અંદર કેલ્શિયમની ઉણપ ન રહી જાય. અને અહીંયા આપણા makhana પણ સારા એવા એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એ જ પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. અહીંયા તેલનું પ્રમાણ ઓછું રાખીશ, કારણ કે હું ડાયટ માટે બનાવી રહી છું. અને હવે તેની અંદર જે બનાવેલી પેસ્ટ છે તે પેસ્ટને એડ કરી દઈશું અને પેસ્ટને પણ સારી રીતે સોંતે કરી લઈશું. જ્યાર સુધી લસણ અને ડુંગળીની કચાશ દૂર ન થઈ જાય ત્યાર સુધી તેને સારી રીતે સોંતે કરી લઈશું. જો લસણની કચાશ રહી જશે તો તમને ટેસ્ટ પણ બહુ જ સરસ નહીં આવે. આ રીતે તેને સારી રીતે સોંતે કરી લઈશું.
અહીંયા લસણનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે તેની અંદર એક પિંચ જેટલી હિંગ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેની આજુબાજુમાંથી તેલ છૂટું પડે એટલે કે તેલ સેપરેટ થવા લાગે ત્યાર સુધી તેને કૂક કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણી ગ્રેવી એકદમ કૂક થઈ ગઈ છે અને કઢાઈ છોડી દીધી છે, ત્યારે સમજવું કે આપણી ગ્રેવી એકદમ કૂક થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર જે makhana અને સિંગદાણા ચણાને રોસ્ટ કરી રાખ્યા હતા તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે નાયલોન સેવનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા હું ડાયટ માટે બનાવું છું, જેથી કરીને મેં બીજું કોઈ જ નમકીન એડ નથી કરેલું, પરંતુ આ રીતે પણ સિમ્પલ પણ બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને બહુ જ ચટાકેદાર એવી ભેળ બનીને તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણી lasaniya makhana ni bhel બનીને તૈયાર થઈ ગઈ છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ મસાલેદાર અને બહુ જ ટેસ્ટી એવી ચટાકેદાર આપણી મખાનાની lasaniya makhana ni bhel તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને પણ બહુ જ ભાવશે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને સ્ક્રીન પર જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.